હવે અંધશ્રદ્ધા ફેલાવનારાઓની ખેર નહીં. નમસ્કાર, સ્વાગત છે આપનો આરબી ન્યૂઝના ટોપ 10 સમાચારમાં. હું Ashwin Rathod. અંધશ્રદ્ધાને ડામવા હવે ગુજરાતમાં લવાશે કાયદો. આગામી સત્રમાં જ ખરડો પસાર કરાય તેવી શક્યતા. બાંગ્લાદેશની સ્થિતિ પર ભારતની નજર. શેખ હસીના પર કોઈ નિર્ણય લેવામાં નથી આવ્યો તેવું વિદેશ મંત્રી એસ જયશંકરનું નિવેદન. પેરિસ ઓલિમ્પિકમાં 89.34 મીટર જ્વેલિન થ્રો સાથે ફાઇનલમાં ક્વોલિફાય થયો નીરજ ચોપડા. તો સાથે ભારતની મહિલા કુસ્તી ખેલાડી વિનેશ ફોગાટે પણ પેરિસ ઓલિમ્પિકમાં ગત વર્ષની ગોલ્ડ મેડાલિસ્ટને હરાવી સેમી ફાઇનલમાં કર્યો પ્રવેશ. તો બીજા એક ભારતીય ખેલાડી અવિનાશ સાંબલેએ પણ ઓલિમ્પિકમાં સ્ટીપલ ચેઝમાં પહેલીવાર ફાઇનલમાં બનાવ્યું પોતાનું સ્થાન. ભારતના પૂર્વ નાયબ વડાપ્રધાન એલ કે અડવાણીની ફરી તબિયત બગડતા આ મહિનામાં ત્રીજી વાર તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. અમારી પાસે સાઉદી અને રશિયા કરતા પણ વધારે પ્રવાહી સોનું છે તેવું ડોનાલ્ડ ટ્રમ્પનું નિવેદન. હાલ હીરામાં કારમી મંદીના કારણે 10 દિવસનું વેકેશન જાહેર કરવામાં આવ્યું છે. તો કચ્છ જિલ્લાના 4 ગામોમાં ગત મોડી રાત્રે પોલીસનું કોમ્બિંગ થયું, જેમાં 150 ઘાતક શસ્ત્રો ઝડપાયા. પ્રાથમિક શાળાઓમાં આગામી તારીખ 17 ઓક્ટોબરથી પ્રથમ સત્રની પરીક્ષાનો થશે પ્રારંભ. તો આ હતા આજના ટોપ 10 ન્યૂઝ અને હું હતો આપની સાથે Ashwin Rathod. જય હિન્દ, જય ભારત.